નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મીણાત કિશોર. ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે ખેડૂત મોબાઈલ સહાય યોજના. તો ચાલો જાણીએ કે ખેડૂત મોબાઈલ સહાય યોજના શું છે, ખેડૂત મોબાઈલ સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા ખેડૂતોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. મોબાઈલ સહાય યોજનાનો હેતુ રાજ્યના ખેડૂતો ડિજિટલ સર્વિસનો વધુમાં વધુ લાભ લે, ઉપયોગી માહિતી મેળવે, રોગ જીવાત નિયંત્રણની તકનીક, ખેડૂતલક્ષી સહાય વગેરે માહિતી મોબાઈલના ટેરવે મેળવે તે અગત્યનો હેતુ છે. આ હેતુસર ખેડૂતો સ્માર્ટફોનની ખરીદી કરે તો સહાય આપવામાં આવશે. યોજનાના નિયમો અને શરતો: લાભાર્થી ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ખેડૂત લાભાર્થી જમીન ધરાવતો હોવો જોઈએ. ખેડૂત ખાતેદાર એક કરતા વધુ ખાતા ધરાવતા હશે તો પણ ફક્ત એક જ વાર સહાય મળશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતોને ઈખેડૂત આઠમાં દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર થશે. આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે. સ્માર્ટફોન માટેની અન્ય એસેસરીઝ જેવી કે બેટરી બેકઅપ ડિવાઇસ, ઇયરફોન કે ચાર્જર વગેરે જેવા સાધનોનો સમાવેશ થશે નહીં. મોબાઈલ સહાય યોજનામાં મળવાપાત્ર સહાય: ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન પર પંદર હજાર સુધીના સ્માર્ટફોન પર સહાય મળવાપાત્ર થશે. ખેડૂત સ્માર્ટફોનની ખરીદ કિંમતના ચાલીસ ટકા સહાય અથવા રૂપિયા છ હજાર બે માંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ: ખેડૂત ખાતેદારની આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેકની નકલ, બેંક ખાતાની પાસબુક, સ્માર્ટફોન ખરીદી કરેલ હોવા અંગેનું જીએસટી નંબર ધરાવતું અસલ બિલ, મોબાઈલનો આઈએમઈઆઈ નંબર, ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટ આઠ એની નકલ. અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ છે. વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે. Thanks for watching video.